નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે 13મા અધ્યાયમાં ભગવાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ કહ્યો અને 7મા અધ્યાયથી ભગવાને જ્ઞાન, આત્મજ્ઞાન વિશેની ચર્ચા શરૂ કરી છે. હવે ભગવાન 27મા શ્લોકથી આત્મજ્ઞાનથી થતા લાભો વિશેની ચર્ચા કરે છે. એમાંથી જે પ્રથમ મહત્ત્વનો લાભ છે એ વિશેની ચર્ચા આપણે આ પહેલાંના વિડીયોમાં કરી. આત્મજ્ઞાનનો અર્થ પોતાનું વાસ્તવિક કે સાચું સ્વરૂપ જાણવું અને વસ્તુનું પણ આપણી સાથે, આપણી સામે કે આપણે જેની જોડે વ્યવહાર કરીએ છીએ એ વસ્તુનું પણ, આપણે જેને જોઈએ છીએ, સાંભળીએ છીએ વગેરે, એ વસ્તુનું પણ વાસ્તવિક કે સાચું સ્વરૂપ જોવું. અને એ વાસ્તવિક કે સાચું સ્વરૂપ જોવાથી દરેકમાં આપણે વિનાશી વિકારી વસ્તુમાં આપણે અવિનાશી અવિકારી ભગવાનને જોતા થઈ જઈએ છીએ. દરેક વસ્તુ, પદાર્થ, ઘટના કે પરિસ્થિતિમાં ભગવાનને, તેમની ઈચ્છાને, તેમની લીલાને જોવાથી જીવનમાં અપાર સુખ શાંતિ રહે છે. આપણે એ જ ઈચ્છીએ છીએ. આપણને અત્યારે સુખ શાંતિ છે જ, પણ એ આભાસી છે અને મનમાં ભય રહ્યા કરે છે કે આ સુખ શાંતિ ટકી રહેશે કે નહીં, આવતી ક્ષણે એવું શું બનશે કે મારા જીવનમાં ભયજનક કે પરિસ્થિતિ ઊભી થાય, અશાંત પરિસ્થિતિ ઊભી થાય, એ ભય પણ જતો રહે છે. આપણે એ લાભ વિશે છેલ્લે ચર્ચા કરીએ છીએ બ્રહ્મત્વની પ્રાપ્તિ વખતે. એટલે જે સર્વત્ર અને સર્વમાં ભગવાનને જુએ છે, ભગવાનની ઈચ્છાને જુએ છે, ભગવાનની લીલાને જુએ છે, તેના જીવનમાં નિરાશા, હતાશા, દુઃખ વગેરે રહેતા નથી કે આવતા પણ નથી. આ પ્રથમ લાભ વિશે આપણે ગયા વિડીયોમાં ચર્ચા, આના પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી. હવે બીજો લાભ છે આત્મજ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્તિ. અમૃતત્વ પ્રાપ્તિનો અર્થ ફક્ત જન્મ મરણના વિષ ચક્રમાંથી છુટકારો જ નહીં, પણ તમને આ જીવનમાં જીવન મુક્તિ પણ મળી જાય છે. ભગવાને પરામ ગતિમ કહ્યું છે. પરામ ગતિ એટલે મનુષ્ય જીવનનું ઉચ્ચતમ કે શ્રેષ્ઠતમ ધ્યેય જે છે મોક્ષ, એની પ્રાપ્તિ કરી લે છે.
અને આ દેહ છોડ્યા પછી પણ એ ફરીથી જન્મ લેવા માટે મજબૂર નથી થતો. તમને એ ખબર છે કે શરીર લેવું એ જ એક દુઃખ છે, કારણ કે ભગવાને આ જળ દેહને દુઃખાલય જ કહ્યો છે. અમૃતત્વની પ્રાપ્તિ એટલે એને આ દેહ છોડતી વખતે સ્પષ્ટ ભાન રહે છે કે હું આત્મરૂપ છું, હું જન્મતો પણ નથી અને હું મરતો પણ નથી. એટલે મૃત્યુ સમયે એને રહેતું દુઃખ, એને રહેતી કામનાઓ વગેરે રહેતી નથી. અને કામનાઓના અભાવમાં મનુષ્ય નવું શરીર લેવા મજબૂર થતો નથી, કારણ કે કામનાઓ ભોગવવા માટે જ આપણે આ જળ શરીરની જરૂર છે. આપણે આત્મરૂપ છીએ, ચૈતન્યરૂપ છીએ, આપણે આ બધાથી અસંગત છીએ. હવે ત્રીજો લાભ છે અકર્તૃત્વ પ્રાપ્તિ. અકર્તૃત્વ પ્રાપ્તિ એટલે કે કર્તાપણાનો અભાવ. આત્મજ્ઞાની માણસ સંસારમાં જ રહે છે, સંસારના વ્યવહારો કરે છે અને સંસારના મનુષ્યોની જેમ જ કર્મો પણ કરતો રહે છે. પણ એ દરેક કર્મો કરતી વખતે પોતાને કરતા નથી સમજતો. આપણે સૌ જાણીએ છીએ કે કર્મ માત્ર સાકાર વિકારી પ્રકૃતિમાં જ શક્ય છે અને સંભવ છે. નિરાકાર ચૈતન્યરૂપ આત્મા કર્મ કરી પણ શકતો નથી, ઈચ્છે તો પણ. એ પ્રકૃતિમાં એટલે કે જળ દેહ દ્વારા, ઇન્દ્રિયો દ્વારા, મન બુદ્ધિ દ્વારા જે કર્મો થાય છે એનો ફક્ત સાક્ષી છે. આપણે આ પહેલાંના એક વિડીયોમાં જોયું જ છે, ઉપદ્રષ્ટાનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર. એ ફક્ત અનુમોદન કરે છે, મતલબ કે he endorses only, he witnesses, but he does not participate in it. એ એમાં ભાગ નથી લેતો. આપણે જો કર્તાપણાના ભાવમાંથી નીકળી જઈએ તો ભોગતાપણાનો ભાવ આપોઆપ છૂટી જાય છે, કારણ કે કર્તાપણું ને ભોગતાપણું એક સિક્કાની બે બાજુ બરાબર છે. અને તમે સૌ જાણો છો, ભોગતાપણું એટલે કે મને આમ થયું, હું સુખી છું, હું દુઃખી છું, મારે આવું કરવું પડ્યું, મારે તેવું કરવું પડ્યું, લોકો મને આવું કરે છે, કોઈએ મારું માન આપ્યું, મને કોઈએ અપમાન કર્યું વગેરે જે ભોગતાપણું છે એ પણ છૂટી જાય, કારણ કે તમે કર્મોના કરતા નથી. તમે કર્મોના કરતા નથી તો કર્મ ફળો તમને કેવી રીતે ભોગવવાના રહે? તમે કર્મો કરો તો કર્મના ફળો તો અચૂક ભોગવવા પડે, પણ જ્યારે તમે અકર્તા બની જાઓ છો, અકર્તૃત્વ પ્રાપ્તિ એટલે કર્મોમાંથી અકર્તા બની જાઓ છો, ત્યારે તમે ભોગતા પણ રહેતા નથી. ભગવાન અહીં આગળ એક બીજો શબ્દ વાપરે છે કે એ આત્મા દ્વારા આત્માને નાશ કરતો નથી. આત્મા દ્વારા આત્માનો નાશ નથી કરતો, એનો અર્થ એ થાય છે કે એ આત્મજ્ઞાનથી થતા લાભોથી વંચિત નથી થતો. એ પોતાના જમીર, પોતાના મોરલ વેલ્યુઝ, પોતાની ઇથિકલ વેલ્યુઝને મારી નાખીને જીવન નથી જીવતો. એ સાદું સરળ જીવન જીવે છે, સુખ શાંતિ ભર્યું. આપણે આપણી સામાન્ય ભાષામાં પણ કહીએ છીએ કે જીવે તો છે, પણ એનું જમીર એટલે કે મનુષ્યત્વ મરી ગયું છે. ભગવાન એમ કહે છે કે તે આત્માથી આત્માની હિંસા નથી કરતો. એનો અર્થ એ જ છે કે પોતે પોતાને નથી મારી નાખતો. એ દેહ ભલે જીવતો રહે, પ્રારબ્ધ છે ત્યાં સુધી, એ પોતે પોતાને નથી મારી નાખતો, પોતાની મોરલ વેલ્યુઝને નથી મારી નાખતો, પોતાના કેરેક્ટરને નથી મારી નાખતો. સંસારમાં રહીએ છીએ એટલે આવું જ આવી રીતે જ રહેવાય, આવા વ્યવહારો આ રીતે જ કરાય એમ બહાના હેઠળ આપણે ગમે તેવું અનઇથિકલ, ઇમોરલ જીવન જીવતા રહીએ અને પછી પોતાને સુખ અને શાંતિનો આભાસ કરતા રહીએ એ તો યોગ્ય નથી. ભગવાને એ જ કહ્યું છે. હવે ચોથો લાભ છે અમૃતત્વ પ્રાપ્તિ. અમૃતત્વ પ્રાપ્તિ એટલે એ જીવન મરણના વિષ ચક્રમાંથી છૂટી જાય છે. અમૃતત્વ પ્રાપ્તિ એટલે એ તેનો મૂળભૂત અધિકાર અપાર અને અખંડ સુખ શાંતિ પામી લે છે. અત્યારે પણ આપણી પાસે સુખ અને શાંતિ છે, પણ એ આભાસી જ છે. આત્મજ્ઞાની પુરુષના સુખ અને શાંતિ સાચા અર્થમાં અખંડ અને અપાર છે, એ આભાસી નથી, એ સત્ય છે. કારણ કે જ્ઞાન દ્વારા પ્રાપ્ત થયેલા સુખ અને શાંતિ છે, વસ્તુઓ કે પદાર્થો દ્વારા પ્રાપ્ત થયેલા સુખ શાંતિ નથી. યાદ રાખો, પદાર્થો અને પરિસ્થિતિઓ અને ઘટનાઓને એ બધું તો કાળક્રમે પરિવર્તન પામ્યા જ કરે છે. પરિવર્તન પામતી વસ્તુ તમને કોઈ કાળે અખંડ ને અપાર સુખ શાંતિ ન આપી શકે.
અપરિવર્તનશીલ આત્મામાંથી જ આપણને અપાર અને અખંડ સુખ શાંતિ મળે અને અપાર સુખ શાંતિ એ જ અમૃત છે. એ અમૃતત્વની પ્રાપ્તિ આપણને થાય છે. બધા કર્મો કરતી વખતે જો આપણો અકર્તા ભાવ રહે તો પરિણામોની ચિંતા, ઉશ્કેરાટ, ઉદ્વેગ, અશાંતિ, એન્ઝાયટી, હતાશા, નિરાશા વગેરે નથી રહેતા. કારણ કે હું તો ફક્ત કરતા જ હું તો ફક્ત સાક્ષી છું. કર્મો તો આ શરીર દ્વારા થયા હતા અને ભગવાને આગળ પહેલાં પણ કહ્યું છે કે તારો કર્મો પર અધિકાર છે, કર્મફળો પર અધિકાર નથી. મતલબ કે કર્મફળો પર તારો અધિકાર નથી તો કર્મો કરવાનો જ અધિકાર છે, પણ એ તારા પ્રકૃતિ દેહ દ્વારા થતા કર્મોનો, તું પોતે આત્મરૂપે કરતા નથી એવું માનવાથી પરિણામોની ચિંતા નથી રહેતી. હવે ચોથો લાભ છે, પાંચમો લાભ છે બ્રહ્મત્વ પ્રાપ્તિ. બ્રહ્મત્વ પ્રાપ્તિ એટલે અસંગતા અને અભયતાની પ્રાપ્તિ. હવે આપણે જોઈએ અસંગતા અને અભયતા એટલે શું? સંસારમાં આપણી સમક્ષ અનેક પદાર્થો આવે છે જેની તરફ આપણે રાગ દ્વેષ કરીએ છીએ, મિત્રતા દુશ્મની કરીએ છીએ, એ બધી સંગના કારણે છે. તમે જ્યારે એવી ઘટનાઓ અને પરિસ્થિતિઓ ઊભી થાય છે કે જ્યારે આપણને ખરું ખોટું લાગે, આપણને ભય ઉત્પન્ન થાય, આપણને ચિંતાઓ થવા લાગે, આપણે દુઃખી થવા માંડીએ, આવી બધી ઘટનાઓ, પરિસ્થિતિઓ, પદાર્થો આપણી સમક્ષ જીવનમાં ક્ષણે ક્ષણે ઉત્પન્ન થતા રહે છે આ પરિવર્તનશીલ જગતમાં. તો અસંગતા અને અભયતા આવે ત્યારે તમે આ બધાથી અસંગ થઈ જાઓ છો, અભય થઈ જાઓ છો. તમે કશાથી તમે વિચલિત થતા નથી. તમે અનકન્સર્ન રીતે આ બધાને આત્મરૂપે સાક્ષી ભાવે જોઈ શકો છો. અને આપણે સામાન્ય જીવનમાં પણ જોઈએ છીએ, ઘણા પુરુષો અમુક ઘટનાઓ અથવા તો પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે પણ શાંત અને સ્થિર મનથી એ ઘટનાઓ અને પરિસ્થિતિઓનો સામનો કરતા રહે છે અને એનો ઉકેલ પણ લાવે છે. એ લોકો ચિંતાતુરય નથી થતા. તો એ બધા જો આત્મરૂપે છે કે નહીં એ તો મને ખબર નથી, પણ એ લોકો જો રહી શકતા હોય તો આત્મરૂપે તમે પણ રહી શકો છો. આત્મા તરીકે તમે સાક્ષી ભાવે જો રહો તો ગમે તેવી ઘટનાઓ ઊભી થાય, ગમે તેવી પરિસ્થિતિઓ ઊભી થાય, ગમે તે વસ્તુઓ બને, તમે એને સાક્ષી ભાવે જોતા રહો. હાંફળા ફાંફળા થઈ જાઓ, ચિંતાતુર થઈ જાઓ, દુઃખી થવાથી કશું થતું નથી. ઉપરથી તમારા કામો બગડે છે. સંસારમાં તમે તમારી પાસે જે સુખ હોય છે એ પણ છીનવાઈ જાય છે. જો તમે આત્મજ્ઞાનના વિવેકથી જીવશો તો તમે ઘટનાઓ અને પરિસ્થિતિઓનો સામનો પણ શ્રેષ્ઠતમ રીતે કરી શકશો, કારણ કે તમે બીજી બધા પરિણામોને ચિંતાથી અસંગ છો. તમે અભય છો, તમને કોઈ પ્રકારનો ભય નથી કે આનું શું થશે. તો આ છે બ્રહ્મત્વની પ્રાપ્તિ. જ્ઞાની પુરુષ પણ દેહનું પ્રારબ્ધ રહે ત્યાં સુધી રહે જ છે અને સંસારના વ્યવહારો કરતો રહે છે, પણ સર્વને સાક્ષી ભાવે જોયા કરે છે. એને સંસારમાંથી કશું લેવાનું પણ રહેતું નથી, કશું ગુમાવવાનું પણ રહેતું નથી. એના માટે જે છે એ બધું બરાબર જ છે. તેને સર્વત્ર સર્વમાં ભગવાન, ભગવાનની ઈચ્છા અને ભગવાનની લીલા દેખાય છે. એ કઈ રીતે દુઃખી થઈ શકે, કઈ રીતે અશાંત થઈ શકે, એ શાના માટે ચિંતા કરે જ્યારે એ ભગવાનના ઉપર જ આશરો રાખીને બેઠો હોય, સર્વત્ર અને સર્વમાં ભગવાનને જ જોતો હોય. અને ભગવાને કહ્યું છે, અહમ આત્મા ગુડાકેશ, આપણો આત્મા એ ભગવાન પોતે છે. તો તમે ભગવાનને જુઓ કે તમારા આત્માને જુઓ? આત્મજ્ઞાનનો અર્થ શું છે? કે હું આ દેહ નથી પણ ચૈતન્યરૂપ આત્મા છું, એવું સ્પષ્ટ અને દ્રઢ જ્ઞાન એ આત્મજ્ઞાન છે. આ વિશેની ચર્ચા આપણે આ પહેલાંના વિડીયોમાં કરી જ છે. એટલે આત્મજ્ઞાનનો અર્થ હું પોતે પણ ભગવાન છું, જગત પણ ભગવાન છે, અને જે કંઈ થઈ રહ્યું છે મારી ઈચ્છા અને મારી લીલા છે. ભગવાનની લીલા અથવા તો મારા આત્માની, મારી એટલે હું મારા દેહની વાત નથી કરતો. હું જ્યારે આત્મરૂપે હોઉં ત્યારે હું અધિકારથી કહી શકું કે આ મારી ઈચ્છા અને મારી લીલા છે, મેં આખું જગત રચ્યું છે. આત્મજ્ઞાન ને આપણે સ્વપ્ન જગતમાંથી બહાર આવી જાગી ગયા બરાબર સરખાવી શકાય. સ્વપ્ન જગતમાં આપણને વાઘ દેખાયો, આપણે ભયભીત હતા, પણ જ્યારે સ્વપ્ન જગતમાંથી બહાર આવીને આપણે જાગ્રત જગતમાં આવીએ છીએ ત્યારે આપણને વાઘનો ભય નથી લાગતો. સ્વપ્ન જગતનો વાઘ આપણને સ્વપ્નમાં જ ડરાવતો હતો, જાગ્રત જગતમાં નથી ડરાવતો. માટે મારા ભાઈઓ બહેનો, આત્મજ્ઞાનની પ્રાપ્તિના માટે જિજ્ઞાસા કરો, પ્રયત્નો કરો, એનો અનાદર ના કરો, એની ઉપેક્ષા ના કરો. અરે કંઈક તો કરો. સંસાર જીવનમાં જીવતા રહો છો, બધું જ કરો છો, બધા જ પદાર્થો મેળવો છો, સુખ દુઃખો ભોગવો છો, તો દિવસમાં 15 મિનિટ ફાળવીને પણ આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતા રહો.
મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ગીતાના ઉપરના દરેક શ્લોક વિશે આટલી સ્પષ્ટતાપૂર્વક અને ડિટેલમાં ચર્ચા હું કરું છું એ ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે કરો, હજી સુધી તમે નથી કરી. અને તમારા મિત્ર મંડળ કે ગીતા જ્ઞાનના જિજ્ઞાસુઓને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહો. હું ગેરંટી આપું છું કે તમે કોઈને મારા 210 વિડીયોમાંથી એક પણ વિડીયો સાંભળવાનું કહેશો તે 100% સબસ્ક્રાઈબ કરીને મારા બધા 210 એ 10 200 એ 10 વિડીયો સાંભળશે. તમે પણ બધા સાંભળો. ગીતાના પહેલા શ્લોકથી અત્યાર સુધી મેં બધું જ કહ્યું છે. તમને કોઈ નહીં કે આટલું બધું ડિટેલમાં, એ ઉપર છેલ્લું જ્ઞાન કહી જશે. હું તમને ડિટેલમાં કહેવા માગું છું. માટે હવે આપણે ભગવાને છેલ્લા બે શ્લોકોમાં 13મા અધ્યાયના આત્માની વ્યાખ્યા તો નથી થઈ શકે એમ, પણ આત્માના લક્ષણો દર્શાવી આત્મજ્ઞાન કરાવવા માટે આત્માના લક્ષણો તો બતાવવા પડે. તે એની ઉપમા તરીકે આકાશ અને પ્રકાશ તરીકે રાખ્યા છે. એ બંને આપણે આવતા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી નમસ્કાર.